બોલો કૃષ્ણ કનૈયા લાલ કી જય. અગિયારસ માતાએ લીધું ગાયનું રૂપ જો, કસોટી કરવાની પૃથ્વી લોકની. પેલી પરીક્ષા પંડિતજીની કીધી જો, જઈને ઊભા રે પંડિત આંગણે. સાંભળને પંડિત, ગાય ઊભી દ્વાર જો, રોટલીના દાન તમે આપજો. ઘરમાંથી પંડિત એમ બોલ્યા જો, સાંભળજો ગાય માતા મારી વાતને, મારા તે ઘરમાં રસોઈ નથી તૈયાર જો, આશા રે તમે કરજો બીજા ઘરની. અંતરની વાણી ગાય માતા એમ બોલ્યા જો, અંતરની વાણી સદા અમર રહેશે, ખંભે ખેડીઓને હાથે પોથી રહેશે જો, ભિક્ષા રે ઘર ઘરની કાયમ માંગશો. અગિયારસ માતાએ લીધું ગાયનું રૂપ જો, કસોટી કરવાની પૃથ્વી લોકની. બીજી પરીક્ષા સિપાઈ ભાઈની કીધી જો, જઈને ઊભા સિપાઈને આંગણે. સાંભળને સિપાઈ, ગાય ઊભી દ્વાર જો, ભોજન પાણીના દાન તમે આપજો. ઘરમાંથી સિપાઈ એમ જ બોલ્યો જો, સાંભળો રે ગાય માતા મારી વાતને, મારા તે ઘરમાં રસોઈ નથી તૈયાર જો, આશા રે કરજો રે બીજા ઘરની. ગાય માતા અંતરની વાણી એમ જ બોલ્યા જો, અંતરનું હોય સદા અમર રહેશે તારે, સિપાઈ તારે હાથે હથિયાર જો, હું દ્વારે ઊભી તેમ તું ઊભો રહેશે. ત્રીજી પરીક્ષા સજ્જન માણસની કીધી જો, જઈને ઊભા રે ધર્મીના આંગણે. સાંભળો રે બેની ગાયુંનો પોકાર જો, ભોજનિયા આપીને પેટ મારા ઠારજો. ઘરમાંથી ધર્મી એમ જ બોલ્યા જો, ગાય માતા ઊભા રહો હું આવું છું, અમારે ઘેરે 56 ભોગ તૈયાર જો, ભાવેથી ભોજન તમે આરોગજો. ભોજન કરીને માતાએ આપ્યા આશીષ જો, કાયમ રે ભંડાર તારા ભર્યા રહેશે, લક્ષ્મીજીનો વાસ તારા સદા રહેશે જો.
અરે માનવીઓ, અગિયારસ તુલસી પૂજજો જો, તુલસી પૂજવાથી વૈકુંઠ ઢુકડું. જે સત્સંગી અગિયારસ મહિમા ગાશે જો, તુલસીને શાલિગ્રામ તેને મોક્ષ આપશે. બોલો કૃષ્ણ કનૈયા લાલ કી જય. ભીમ અગિયારસનું આ ભજન તમને જો ગમ્યું હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો.